વલસાડ જિલ્લાના S P doctor Karanraj વાઘેલાએ નંદીગ્રામના તલાસરી ચેકપોસ્ટની મુલાકાત લીધી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રાફિક જામના નિરાકરણ માટે કોન્ટ્રાક્ટરને જરૂરી માર્ગદર્શન આપ્યું. વાપીમાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર છેલ્લા બે દિવસથી ભારે ટ્રાફિક જામ રહેતા તેના નિરાકરણ માટે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વાપી ડિવિઝનના ડીવાયએસપી બીએન દવે સાથે ગુજરાત મહારાષ્ટ્ર સરહદે આવેલ નંદીગ્રામ તલાસરી ચેકપોસ્ટની મુલાકાત લીધી હતી. જેઓએ ટ્રાફિકના નિરાકરણ માટે હાઈવે પર બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટર, પાલઘરના તલાસરી પોલીસના અધિકારીઓ સાથે જરૂરી ચર્ચા કરીને માર્ગદર્શન આપ્યું હતું. છેલ્લા બે દિવસથી મહારાષ્ટ્ર ગુજરાત સરહદે આવેલ સહ્યાદ્રી રિસોર્ટની સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બની રહેલી બ્રિજની કામગીરીથી ટ્રાફિક સમસ્યા ઉદ્ભવી હતી. હાઈવે પર દસ કિલોમીટર સુધીની લાંબી વાહનોની કતારો લાગી હતી. નેશનલ હાઈવે હાલ ચોમાસામાં ખૂબ જ બિસ્માર બન્યો છે, એવામાં બ્રિજના કોન્ટ્રાક્ટરે નિર્માણ સામગ્રી પણ વાહનોને અડચણરૂપ થાય તેવી રીતે રાખી હતી, જેથી પાલઘર જિલ્લાના તલાસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા આ રસ્તા ઉપર વાહન વ્યવહાર સારી રીતે ચાલે તે અંગે પોલીસ સાથે તેમજ કોન્ટ્રાક્ટર સાથે ચર્ચા કરી હતી. જિલ્લા પોલીસ વડાએ હાઈવે પર જે બે લેન પર ભારે વાહનો પસાર થઈ રહ્યા છે તેને હોલ્ડ કરાવી હળવા વાહનોનું આવાગમન શરૂ રાખવા પોલીસને સૂચના આપી હતી, જેથી ગત રાત્રે પોલીસે પોતાની ફરજ બજાવી રસ્તા પરનું ટ્રાફિક ભારણ હળવું કર્યું હતું. તો તૂટેલો રસ્તો વહેલી તકે રિપેર કરવાની ખાતરી કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવી હતી. હાલ આ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાહન વ્યવહાર યથાવત હોય ત્યારે વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.